સૌ પ્રથમ બધા મિત્રોને રામ રામ, જય માતાજી. તો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે હું તમને સારી સારી બની એવી ભેંસો દેખાડીશ. વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને વિડીયો મિત્રો પૂરો પૂરો જોજો, એટલે તમને હું માહિતી વાઇઝ વિડીયોની અંદર આપીશ બધી. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક સારી કોમેન્ટ કરજો અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર શેર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને બંને વિસ્તારની ભેંસો જોવા મળતી રહે. અને હું કોશિશ કરીશ મિત્રો કે આનાથી પણ સારા તમારા સુધી વિડીયો પહોંચાડી શકું. અને વિડીયો મિત્રો લોંગ જોશો તો જ તમને વધારે માહિતી મળશે. તો આપણે વિડીયોની સ્ટાર્ટિંગ કરી. તો મિત્રો, આ ભેંસો છે બ્રિંડિયારા ગામની ને બ્રિંડિયારા ગામના પાછળ જ મિત્રો એક વાંઢ આવેલી છે, ત્યાંના સરપંચ સાહેબની ભેંસો છે. ભેંસો પણ એકદમ સારી ભેંસો છે અને હું મિત્રો સારી સારી ભેંસો દેખાડવાની હંમેશા કોશિશ કરતો હોઉં છું. અને આ એમની પાસે હાલ અત્યારે બુલ છે. બાકી પણ મિત્રો ભેંસો પણ સારી છે. ભેંસો જોઈને મિત્રો એક સારી કોમેન્ટ કરી નાખજો અને તમે જેટલી મિત્રો કોમેન્ટ કરશો એટલે મને વિડીયો બનાવવાની વધારે મજા આવશે, કારણ કે બંને વિસ્તાર તો મિત્રો ઘણું બધું મોટું છે, તેમ છતાં પણ હું તમારા માટે કોશિશ કરતો રહું કે સારી સારી ભેંસો તમને હું દેખાડી શકું. તો મિત્રો, ભેંસો તો તમારી નજરની સમક્ષ છે. ભેંસો પણ એકદમ સારી છે, એકદમ સારી ક્વોલિટીવાળી ભેંસો છે, સિંગ ક્વોલિટી સારી છે. અને મિત્રો ભેંસો ગાભણ છે એટલે થોડોક આપણે અડર ક્વોલિટી નહીં દેખાડી શકીએ, કારણ કે અમુક ભેંસો પહેલાંથી વ્યાયેલી છે, અમુક ભેંસો અત્યારે હાલ ગાભણ છે. બાકી તો મિત્રો તમે જુઓ, ભેંસો પણ એકદમ સારી છે. અને મિત્રો ભેંસો બધી વથાણ ઉપર આવેલી હતી, કારણ કે આપણે બપોરના ટાઈમ ઉપર ગયા હતા એટલે બધી ભેંસો હાજરમાં હતી. અને આ એમનું બુલ છે, હાલ અત્યારે બે દાંત ઉપર છે ને ભેંસો પણ ઘણી બધી એવી સારી છે. બુલની મિત્રો હાઇટ લંબાઈ પણ તમે જુઓ અને થોડોક મિત્રો બુલ સિંગથી મીડિયમ છે, સિંગનું નસલ સારીનું છે એટલે મિત્રો એમણે રાખેલો છે. અને ભેંસો પણ જુઓ મિત્રો, હવે જાય છે વાડાની અંદર. ભેંસો હાલીને આવેલી છે એટલે મિત્રો પાણીની અત્યારે વરસાદ તો પડ્યો છે પણ પાણી પીવા લાયક નથી, પાણી થોડાક ખારા મોરા એવા થઈ ગયા છે. તો એમની પાસે વથાણની અંદર જ એક અવયડો બનાવેલો છે પાણી માટે, તો ભેંસો બધી જાય છે પાણી પીવા માટે. અને બુલ પણ મિત્રો તમે જુઓ, એની હાઇટ મિત્રો ખૂબ હાઇટ છે બુલની, બે દાંત ઉપર છે હાલ. અને બાકી મિત્રો ભેંસો પણ સારી સારી એવી ભેંસો છે અને ભેંસોની મિત્રો ક્વોલિટી તો તમારી નજરની સમક્ષ છે. અને બિંડિયારાથી આગળ મિત્રો એક વાંઢ આવેલી છે, ત્યાંના મિત્રો સરપંચ છે, એમની ભેંસો છે. ભેંસો પણ એકદમ સારી છે. તાજા વિયાણવાળી ભેંસો મિત્રો 2થી 3 ભેંસો હતી અને આપણે ખરીદી માટે નીકળેલા હતા.
ત્યાંથી મિત્રો આપણે ખરીદી નથી કરેલી. ખરીદીનો મિત્રો જે વિડીયો છે એ પાછળ હું બીજો વિડીયો બનાવીશ, એનામાં હું ક્યાંથી ખરીદી કરેલી છે એનો આપણે અલગથી વિડીયો બનાવશું. તો અહીંયા કને પણ મિત્રો ઘણી બધી આપણે ભેંસો જોયેલી હતી. અલગ અલગ જગ્યા ઉપર 8થી 10 ભેંસો આપણે જોઈ હતી. થોડીક મિત્રો ભેંસનું વિયાણ થાય છે ને વેપારી ઘણા બધા છે એટલે ભેંસ વિયાયેલી રહેતી નથી, એટલે કિંમત અત્યારે મિત્રો થોડીક વધારે છે. તેના કારણે મિત્રો આપણે આ ગામમાંથી ભેંસ કોઈ ખરીદી ના હતી અને આપણે ગયા હતા એટલે મિત્રો હું તમારા સુધી વિડીયો પહોંચાડી શકું એટલા માટે આપણે સ્પેશિયલી વિડીયો બનાવ્યો હતો. વિડીયો તો મિત્રો તમને કેવો લાગે એ કોમેન્ટમાં જણાવજો. બાકી મિત્રો જુઓ, બધી ભેંસો અત્યારે હાલ પાણી પીવે છે, કારણ કે જંગલ વિસ્તારની અંદર પાણી અત્યારે ખારા થઈ ગયા છે. તો અહીંયા કને પાણીની પણ એમણે સુવિધા બનાવેલી છે. આ વેડો એકદમ મોટો લાંબો બનાવેલો છે, ત્યાં કને ભેંસો આવતી હોય એટલે પાણી પણ બરાબર રીતે પીવે. અને બાકી મિત્રો તમે ભેંસો તો જુઓ અને એક સારી કોમેન્ટ કરી નાખજો અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને મિત્રો આગળ પણ વિડીયો આવનારા તમને જોવા મળતા રહે. તો મિત્રો આ ભેંસની પણ તમે સિંગ ક્વોલિટી જુઓ, સામે ઊભેલી છે જે ભેંસો એમની પણ મિત્રો સિંગ ક્વોલિટી જુઓ. અને મિત્રો વિડીયોને શેર પણ કરજો આગળ, જે બંને વિસ્તારની ભેંસો બધા લોકો સુધી પહોંચી શકે. અને મિત્રો આ ભેંસ પણ તમે જુઓ, એકદમ સારી જે ભેંસ લીડર છે બધી ભેંસોની. અને મિત્રો આપણે ખરીદી માટે ગયેલા હતા અને આગળનો આવનારો વિડીયો ખરીદીનો આવશે, તો જોડાયેલા રહેજો.